નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ત્રીજા ભાગમાં. ને મિત્રો, એક થી ત્રણ નંબરના બ્લોકની હરાજી ફિનિશ થઈ ગઈ છે અને ચાર નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. તો ચાલો જાણી લે ચાર નંબરના બ્લોકમાં કેવા રહે છે ભાવને. મિત્રો, બીજા ભાગમાં મેં તમને બે નંબર ને ત્રણ નંબર બંને બ્લોકની સાથે હરાજી દેખાડેલી છે. ન જોઈએ તો વિડીયો આપણે અપલોડ કરી દીધો છે, ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. હાલ ચાર નંબરના બ્લોકમાં કેવા રહે છે ભાવ, ચાલો જાણી લઈએ.
ત્રણસો એકાવન, છપ્પન, એકાઠ, છાસઠ, એકોતેર, ત્રણ એકોતેર, છોતેર, એકાસી, એકાસી, ત્રણ એકા છ્યાસી, ત્રણ છ્યાસી તો બોલા લઈ લા અમારા છ્યાસી બે ગયા, છ્યાસી થયા, એકાણું, છન્નું, ત્રણસો છન્નું લઈ કાનું મૂકો, ત્રણસો છન્નું.
દીપક, ત્રણસો ને છન્નું રૂપિયા. સુપર મોટી સાઈઝ વાળું છે, ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો. એકદમ મોટી સાઈઝ છે ને કલર એ સારું છે. કલર જુઓ તો એકદમ લાલ છે. ડુંગળી જોઈએ તો થોડી કાચી છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
ત્રણસો ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રણ પચીસ, ત્રણ એકવી માથો કે ત્રણ એકવી માથો, ત્રણ એકવી. આ કોનું હે?
ત્રણસો એકવીસ. મીડિયમ મોટું અને ઝીણું થઈને મિક્સમાં છે. એકદમ મોટી સાઈઝ હોતી છે એની અંદર ને ગુલટી જોઈએ તો ગુલટી હોતી છે, આવડી ગુલટી છે અને મીડિયમ સાઈઝ છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કલર બહુ સોલિડ છે, એકદમ કલર વાળું છે. ત્રણસો ને એકવીસ રૂપિયા, કલર બહુ સારો, ગુલટી છે એની અંદર મિક્સમાં.
પંદર, ત્રણસો પંદર, વીસ, આ ત્રણસો ને વીસ રૂપિયા, પચીસ, આ ત્રણસો ને એકવીસ રૂપિયા કરી રૂપિયા ત્રણ.
ત્રણસો ને એકવીસ રૂપિયા. એમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. ત્રણસો ને એકવીસ રૂપિયા, એકદમ મોટી સાઈઝ છે, આવડી ઝીણી સાઈઝ છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ છે. માલ સારો છે. કોક ગાંઠિયા આ પ્રકારના આવા મિક્સમાં છે, પીળા થઈ ગયેલા. બાકી ઉગેલું ને એવું એકાદા બે ગાંઠિયા છે, બહુ જાજુ નથી. કોક ગાંઠિયા ઉગેલો હે, બગાડ નથી. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં સારું છે, સાઈઝમાં ઝીણું ને એવું છે ને ઉગેલા ગાંઠિયા હોતા છે આની અંદર. ઉગેલા ઘણા ગાંઠિયા છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો ને ગુલટી આની અંદર આવડી મિક્સમાં છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા, મોટી સાઈઝ છે આની અંદર, ચાલીસ ટકા જેવી મોટી સાઈઝ છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો પાંચ, ત્રણસો પાંચ, દસ, પંદર, ત્રણસો પંદર, વીસ, પચીસ, આ ત્રણસો ને પચીસ, ત્રીસ, આ ત્રણ ને ત્રીસ, પાંત્રીસ, ત્રણ એકત્રીસ માં લાગી રાજશ્રી.
ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. તો મીડિયમ સાઈઝમાં છે, સાઈઝ બધી એક હરખી છે, ક્વોલિટી સારી છે. સાઈઝમાં જોઈએ તો બધી એક હરખી જ છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ને આની અંદર નાની સાઈઝ થોડીક છે મિક્સમાં, પણ બહુ જાજી નહીં, પાંચેક ટકા જેવી છે. બાકી બધી સાઈઝ એક હરખી જ છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
બોલતે ગઈ છોતેર રૂપિયા.
એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. કાપદાપ મૂકેલું છે, આની અંદર ઝીણા મોટું ને બધું મિક્સમાં છે, બેતું ઉગેલું બધું મિક્સમાં છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે, ઝીણી છે, હાથીની ઝીણી ગુલટી છે, હજી આવડી છે. એકસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બધું છે આની અંદર એકસો છોતેર રૂપિયા. ત્રણસો ને એકત્રીસ રૂપિયા છે. સુપર કલર વાળો માલ છે, સાઈઝ સારું છે. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટીની વાત કરીએ તો ગુલટી છે આની અંદર થોડી ઘણી મીડિયમમાં પાંચ સાત ટકા જેવી છે, બાકી બહુ નથી. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. બાકી કલર એ બહુ સારું છે ડુંગળી અને એકદમ સૂકી છે. કોક ગાંઠિયો ઉગેલો છે આની અંદર, કોક ગાંઠિયો છે ઉગેલો. ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બ્લોક નંબર ચારની વાત કરીએ તો મિત્રો બ્લોક નંબર ચારમાં અત્યારે સુપર માલમાં દસ વીસ રૂપિયા જેવું બજાર થોડુંક સારું છે. મીડિયમ માલમાં વાત કરીએ તો મિત્રો સવાર જેવા જ બજાર ભાવ છે ગુલટીમાં, મીડિયમ માલમાં. અત્યારે હાલ સમયની વાત કરી તો મિત્રો સાડા અગિયારની આસપાસ, સાડા અગિયારથી પોણા બારની આસપાસનો સમય થયો છે. ચાર નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે. મિત્રો, હાલ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.